ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હોપ સો તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. So welcome back to my YouTube channel. તો ગાઈઝ, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે તો મસ્ત ઠંડુ વાતાવરણ છે. એન્ડ ગાઈઝ, ચલો તો પહેલાં દીવાબત્તી કરી લઈએ એન્ડ પછી નાસ્તો બનાવવાનો છે. તો ફર્સ્ટ આપણે ફૂલ તોડી લાવીએ મંદિરે ચડાવવા માટે. ચલો ગાઈઝ, કેવા સરસ ફૂલ આવી ગયા છે. સરસ મજાના ફૂલ તોડી લીધા છે એન્ડ હવે કરવાની છે આપણે દીવાબત્તી ભગવાનના. તો ચલો આપણે દીવાબત્તી કરી લઈએ, ભગવાનને ફૂલ ચડાવી લઈએ એન્ડ પછી મળીએ. સરસ એવો નાસ્તો પણ બનાવવાનો છે, નાસ્તો બનાવી લઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈઝ, સરસ મજાના દીવાબત્તી કરી લીધા છે. ગાઈઝ, અત્યારે બનાવવાનો છે વટાણાનો રગડો. તો વટાણા સરસ એવા પલળી રહ્યા છે, તો આપણે બનાવી લઈએ હવે રગડો. તો ગાઈઝ, અહીંયા રગડો બનાવવા માટે વટાણા બાફા મૂકી દીધા છે. તો હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. એન્ડ આ થોડું પાણી છે જે શ્રીનુ બેબી માટે કાઢ્યું છે, કેમ કે હું શ્રીનુ બેબીને બધા કઠોળનું પાણી પીવડાવું છું. તો આ વટાણાનું પાણી છે. તો ગાઈઝ, અહીંયા ઉત્સવ માટે મસ્ત મજાનો ગરમ ગરમ રગડો રેડી થઈ ગયો છે. એન્ડ હવે મારા અને શ્રીનુ માટે બનાવવાની છે ભાખરી. તો ગાઈઝ, મસ્ત એવો નાસ્તો રેડી થઈ ગયો છે. નાસ્તામાં છે ગાંઠિયા, ભાખરી, અથાણું એન્ડ ચા ગરમા ગરમ. ચલો હવે હું નાસ્તો કરી લઉં. ચલો બધા નાસ્તો કરવા માટે. એન્ડ ગાઈઝ, શ્રીનુ બેબી સૂતા છે, તો ત્યાં સુધી હું નાસ્તો કરી લઉં અને થોડું કામ પણ કરી લઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ પછી. શ્રીનુ બેબી ઉઠી ગયા છે, 9:30 થઈ ગયા છે. એન્ડ જો ગાઈઝ, શ્રીનુ જો, એ શ્રીનુ, ગુડ મોર્નિંગ. યે તો ગાઈઝ, જમીને ફ્રી થઈને સૂઈ ગયા હતા, તો અત્યારે ઉઠી ગયા એન્ડ વાગી ગયા છે 5. તો ચલો ગાઈઝ, ચા બનાવી લઈએ, થોડો નાસ્તો કરી લઈએ. સાબુદાણા જો પલાળી લીધા છે, સરસ મજાના પલળી ગયા છે સાબુદાણા. એન્ડ હવે સિંગદાણાનો આટો નાખવાનો છે, તો સિંગદાણા શેકી લઈએ, પછી આપણે બનાવીએ સાબુદાણાના વડા. હવે બનાવી લઉં છું સાબુદાણાના વડા. તો જો એમાં બટાકાને મેશ કરી લઈએ.
લીંબુ થોડુંક નાખી દઉં છું. મસ્ત મજાના સાબુદાણાના વડા રેડી છે અને સાથે છે ગ્રીન ચટણી. તો ચલો બધા જમવા. જો guys, so yummy yummy tasty tasty છે અને સ્પાઇસી પણ મસ્ત છે. ગાઈઝ, સરસ એવા જમી કરી ફ્રી થઈને આવી ગયા છે એન્ડ હવે અત્યારે શ્રીનુ બેબી રમી રહ્યા છે, થોડું તોફાન કરે છે એવું છે. હા, તારે વાતો કરવી છે? હાય કે તો હાય હાય, હાઈફાઈ કરો, હાઈફાઈ હાઈફાઈ કરો, હાઈફાઈ યે. તો ગાઈઝ, હવે મસ્ત મજાના શ્રીનુબેન જ્યારે સૂઈ જાય ત્યારે આપણે પણ સુવાનું. હા, શું કરું છું? ક્લેપ ક્લેપ કરો, ક્લેપ ક્લેપ. અરે વાહ, અરે વાહ. One finger, one finger, one finger, one finger. યે. પછી હાઈફાઈ, હાઈફાઈ કેમ કરવાનું? યે. તો ગાઈઝ, શ્રીનુ બેબી અત્યારે રમવાના મૂડમાં છે, તો એની સાથે આપણે રમી લઈએ થોડી વાર એન્ડ પછી સુવડાવી દઈએ એમને. તો ચલો ગાઈઝ, આજના વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.